અને આગળ વાત કરીએ કે રાજ્યમાં સિઝનનો કેટલો વરસાદ વરસ્યો છે, તો રાજ્યમાં સિઝનનો આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. રાજ્યમાં સરેરાશ સાડા તેર ઇંચ વરસાદ નોંધાયો છે. નવ તાલુકાઓમાં ચૌદ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો અવિરત વરસાદ કેટલાક જિલ્લાઓમાં વરસી રહ્યો છે, તો કેટલાક જિલ્લાઓમાં હજુ પણ વરસાદની ઘટ છે. તેવામાં નવ તાલુકાઓમાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. છત્રીસ તાલુકામાં વીસથી ચાલીસ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે તોતેર તાલુકામાં દસથી વીસ ઇંચ જેટલો વરસાદ વરસાયો છે. બાણું તાલુકાઓમાં પાંચથી દસ ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. તાલુકાઓમાં પાંચ ઇંચથી ઓછો વરસાદ પણ અનેક જગ્યાએ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો સૌથી વધુ છપ્પન પોઈન્ટ દસ ટકા વરસાદ વરસ્યો છે, જ્યારે કચ્છમાં અત્યાર સુધીમાં એકાવન પોઈન્ટ દસ ટકા વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસ પોઈન્ટ દસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો ત્રેવીસ ટકા વરસાદ નોંધાયો છે, એટલે કે મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ અત્યાર સુધીમાં પડ્યો છે. તો મધ્ય ગુજરાતમાં અત્યાર સુધીમાં સૌથી ઓછો વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી વધારે વરસાદ અત્યાર સુધીનો વરસ્યો છે. હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો અને ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ક્યારે તેમના ઉપર હવે મેઘરાજા મહેરબાન થાય અને તેમની મેઘ વરસાવે. જો કે અનેક જગ્યાએ વરસાદ બાદ તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.